મારું નામ રાજન ત્રિપાઠી છે હું હિન્દુ ધર્મશાળા ગુજરાત પ્રદેશ નો પ્રમુખ છું ચકલાસી માં જે આ કુરેશી પરિવાર દ્વારા ગૌમાતા ની હત્યા કરીને એને કાપી નાખીને અને એનું મટન જે એ લોકોની ભાષામાં કહેવાય એ લોકો જે લોકોને પીરસે છે તદ્દન ખોટું છે પચાસ કિલો થી પણ વધારે અમારી ગૌ માતા નું કાપેલા એમના અંગો ત્યાં મળ્યા છે તો અમારી સરકારને અને ચકલાસી નગરપાલિકાને અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે આ જે કુરેશી પરિવાર છે એમની પહેલાં પહેલું તો એમના ઘરની ખરાઈ કરે એમના ઘર કાયદેસર છે ગેરકાયદેસર પહેલા પહેલું તો સરકારી આવાસમાં રહે છે સરકારી આવાસ તાત્કાલિક ખાલી કરાવે સરકારી આવાસની બાજુમાં જે ઓરડીઓ બને છે એમાં આ લોકો ખૂબ મોટી સંખ્યામાં રોજ આ લોકો ગાયને મારીને એનું મટન વેચતા હતા અને આ કૌભાંડ પકડાવ્યું છે પોલીસમાં એફઆઈઆર ફાટી ગઈ છે એટલે અમારી સરકારને નગરપાલિકા ચકલાસીને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે અને નોટિસ આપીને એના જે પણ ગેરકાયદેસર દબાણો છે એ ગેરકાયદેસર દબાણોને ખરાઈ કરીને એને દૂર કરવામાં આવે અને ચકલાસી નગરમાં જેટલા પણ આવા વિધર્મીઓના જે ગેરકાયદેસર કૃત્યો છે જ્યાં જ્યાં એમના આ ધંધા ચાલે છે એ બધાની ખરાઈ કરે અને બધાના ઘર તોડે જે ગેરકાયદેસર છે એ શહેર પર ચલવી લેવા નહીં આવે સમસ્ત હિન્દુ સમાજ તરફથી અમારી આ લાગણી અને માંગણી છે પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો